વિરામ બાદ સમાચારમાં આગળ વાત કરીશું તો જામનગરમાં કડકડતી ઠંડીમાં જ્યાં સામાન્ય રીતે લોકો પાણીથી દૂર રહેવાનું પસંદ કરે છે, તો જામનગરમાં દ્રશ્ય કંઈક જુદું જોવા મળે છે. નવા વર્ષની શરૂઆત સાથે સૌરાષ્ટ્રનો એકમાત્ર ઇન્ડોર ગરમ પાણીનો સ્વીમીંગ પુલ ફરી કાર્યરત થયો છે. એ ઠંડીની કોઈ ચિંતા વગર લોકો ગરમ પાણીમાં સ્વિમિંગ કરીને ફિટનેસ જાળવી રહ્યા છે. દરરોજ 200થી 300 લોકો સ્વિમિંગ શીખવા, તાલીમ લેવા અને શિયાળામાં ગરમ પાણીમાં ધુબાકા મારવાની મજા માણવા પહોંચે છે.
નમસ્કાર. ગુજરાત સરકારશ્રીના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અંતર્ગતના Sports Authority of Gujarat, Gandhinagar દ્વારા સંચાલિત અને જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્રનું jamnagar ખાતે આવેલું સૌરાષ્ટ્રનું એકમાત્ર ગરમ પાણીનું સ્વિમિંગ પુલ, જે સ્વિમિંગ માટેની ખૂબ વિશેષતા ધરાવતું ગરમ પાણીનું સ્વિમિંગ પુલ નવા વર્ષથી આજથી શરૂ થઈ ગયેલ છે. જેની અંદર અમારે સ્વિમિંગ પુલમાં સવારે 6થી લઈને બપોરે 11 સુધી અને 3થી લઈને રાતે 8 સુધીની અલગ અલગ બેન્ચો છે. 4 બેન્ચો જેમાં જેન્ટ્સની છે, 3 બેન્ચો લેડીઝની છે અને 3 બેન્ચો બાળકો માટેની છે. તો આ ગરમ પાણીના સ્વિમિંગ પુલમાં નવા વર્ષથી અમારો આગ્રહ છે અને અમારી જાહેર જનતાને અપીલ છે, જામનગરની જનતાને, કે સૌ વધારેમાં વધારે લાભ લઈ અને વધારેમાં વધારે આમાં અમારા સ્વિમિંગ પુલમાં જોડાય એવો અમારો આગ્રહ.
મારું નામ અમિત કાલસરિયા છે. હું છેલ્લા 4 મહિનાથી અહીંયા સ્વિમિંગ માટે આવું છું. જામનગરનો એકમાત્ર ડોમવાળો સ્વિમિંગ પુલ છે. આ સ્વિમિંગ પુલની ખાસિયત એ છે, કદાચ સૌરાષ્ટ્રનો ફર્સ્ટ સ્વિમિંગ પુલ જે ગરમ પાણીનો સ્વિમિંગ પુલ હોય એ છે. ખરેખર શિયાળામાં સ્વિમિંગ કરવું બહુ ટફ છે, કેમ કે ઓપન સ્વિમિંગ પુલ હોય તો માણસ સ્વિમિંગ પુલમાં પડતા પણ ડરતો હોય છે, જ્યારે હુંફાળા પાણીમાં માણસ ઇઝીલી સ્વિમિંગ કરી શકે છે, ફૂલ બોડીની એક્સરસાઇઝ થાય છે. બીજી બધી કસરત કરતા સ્વિમિંગ છે એ બેસ્ટ એક્સરસાઇઝ છે.